નમસ્કાર તમામ દર્શકોને આપના મિત્ર જગદીશ ત્રિવેદીના સહર્ષ નમસ્કાર. મિત્રો, લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી અને રાજાશાહી, લોકશાહી અનેક પ્રકારની શાસન વ્યવસ્થાઓમાં લોકશાહી સૌથી શ્રેષ્ઠ ગણાય, કારણ કે લોકોનું રાજ્ય એટલે લોકશાહી. For the people, of the people અને બાય the people. લોકો માટે, લોકોનું, લોકો દ્વારા ચાલતું રાજ્ય એને લોકશાહી કહેવાય. અને એ લોકશાહીની દિવાળી, લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી. તો આવી રહી છે લોકસભાની ચૂંટણી 7મી મેના દિવસે. તો તમામ મતદાર ભાઈ બહેનોને હું વિનંતી કરું છું, સુરેન્દ્રનગર જિલ્લાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પણ હું કહી શકું ચૂંટણીના, અને આપ સૌના ભાઈ તરીકે પણ હું વિનંતી કરું છું કે અચૂક 7મી મેના દિવસે આળસ કર્યા વગર મતદાન કરવા જજો. કારણ કે ઘણી વખત એવું બને કે તમે ઘરેથી નીકળો, ચૂંટણીના બૂથ સુધી જાઓ, તમારા ઘરની આજુબાજુ જ ક્યાંક બૂથ હોય અને ત્યાં મત આપીને તમે ઘરે પાછા આવતા રહો, 5 જ મિનિટ લાગે. પણ ઘણી વખત તમારી આળસના કારણે જો અયોગ્ય ઉમેદવાર ચૂંટાઈ જાય તો એનું પરિણામ 5 વર્ષ સુધી ભોગવવું પડે. તો 5 મિનિટની આળસનું પરિણામ 5 વર્ષ સુધી ભોગવવું ન પડે એટલા માટે હું તમામ મતદાતા ભાઈ બહેનોને વિનંતી કરું છું કે અચૂક મત આપજો. જે રીતે અન્નદાન, વસ્ત્રદાન, ચક્ષુદાન, રક્તદાન, કન્યાદાન આવા અનેક પ્રકારના જે દાન છે જેનાથી પુણ્ય મળે છે, પણ મને તો એમ કહેવાનું મન થાય છે કે આ તમામ દાનની અંદર એક દાન, ઉત્તમ દાન એ મતદાન છે. કારણ કે તમારા પવિત્ર અને કિંમતી મત દ્વારા, જો મત માટે વિશેષણ પણ કેવું સરસ વાપરવામાં આવ્યું છે લોકશાહીમાં કે પવિત્ર પણ છે અને કિંમતી પણ છે, એટલે એ મત વેચાઈ ન જાય, કોઈના પ્રલોભનમાં આવી ન જાય, કોઈની ધાક ધમકી, કોઈનું દબાણ, કોઈ પ્રલોભન, કોઈ જૂથવાદ, જ્ઞાતિવાદ એવા કોઈ જ કારણથી આપણે અયોગ્ય ઉમેદવાર ન ચૂંટીએ, પણ આપણને એમ લાગે કે ખરેખર આ વિકાસ પુરુષ છે, આ ગુજરાતનો, ભારતનો વિકાસ કરી શકે એમ છે, એવા તમને યોગ્ય લાગે તે પક્ષના યોગ્ય ઉમેદવારને ચોક્કસ મત આપજો. જે લોકોને આ વર્ષે જ મતદાનનો અધિકાર મેળવ્યો છે એવા મારા યુવાન ભાઈ બહેનો, એ તો ઉત્સાહથી સવારના પહોરમાં પહોંચી જવાના. તો ચોક્કસ તમે મત આપજો, જેના કારણે જો બહોળી સંખ્યામાં મતદાન થાય તો એ ચૂંટણી વધારે પુષ્ટ કહેવાય, એ લોકશાહી વધારે તંદુરસ્ત કહેવાય. તો હું જગદીશ ત્રિવેદી સૌ કોઈને વિનંતી કરું છું કે અચૂક 7મી મેના દિવસે આળસ કર્યા વગર તમારો પવિત્ર અને કિંમતી મત આપજો. વંદે માતરમ, ભારત માતા કી જય.